એ મારું જો મારું બોરા મારનું ડેરું, આવજે માં કોણ વીરાન કોણ પોરો બન્યો, આવજે માં મારી છગની સજેલી દેવ, મારી રંગની ભરેલી દેવ ઉતરો યાદ કોઈ, મારું બોરા મારની દુનિયાની ઉતરો. માં તમે અખંડ દીવે અમર નોમું રાખ્યું, કૃષ્ણાળની મેલડી એવા સાપ રાખ્યા એ જ ગોય. એ હા, એ તો અજોણી થઈને પૂછે ગોડા ભમર કોને, એ તો અજોણી થઈને પૂછે ગોડા ભમર કોને ખોજ્યો. મારી ગોડી રે મેલડી બોલે મોનસરોવર કોને બોલ્યું, મારી ગોડી રે મેલડી બોલે મોનસરોવર કોને બોલ્યું. માં કૃષ્ણાળના જાતે બોલે મોનસરોવર કોને.
આવો માં આવો અલખ બજાર, અલખ બજાર. આવો માં, આવો માં આવો અલખ બજાર, અલખ બજાર. એ કૃષ્ણાની મેલડી અલખ બજાર, અલખ બજાર. આ હતી હોના જોયો અલખ બજાર, અલખ બજાર. આ કેસરીઓ રે ઝંડો અલખ બજાર, અલખ બજાર. એ મોઘું માલણ માલો અલખ બજાર, અલખ બજાર. આ યદી રવની માતા અલખ બજાર, અલખ બજાર. એ ગોડી રે મેલડી અલખ બજાર, અલખ બજાર. આ કૃષ્ણાડ ગોમ અલખ બજાર, અલખ બજાર. આ કૃષ્ણાડ ગોમ અલખ બજાર, અલખ બજાર. આવો માય આવો અલખ બજાર, અલખ બજાર. રીગને જો વારો અલખ બજાર, અલખ બજાર.
400 ગણ બન્યા ભાઈ.
400 400 માં.
એના ટેકરા મને આવેલા ગોંડા, આ ગોંડા કદાચ 400 ગણ ભૂખ્યા હોય બેન બને બેઠા ઉઠાડું પરમાન જોદા તો મારા ટેકરા બેહું ન ગમ રાહત બની ગયા હોય. જા મજા બાર બત્રી પર કદાચ 400 નું વેન ભૂખ્યું હોય તો વેન બોલે કદાચ કન્હાનો ટેકરો મેલીને આવ્યો હું કહું છું, બરોબર, કન્હાના ટેકરો મેલીને આવ્યો.
માં
હું કહું છું, બાર બત્રી પોર મજા લ્યા. હું કહું છું, જાઓ બધા
માં માં
જે જેનો ભાવ છે ભાઈ, જે જેનો ભાવ છે, ભાવ ભેગી કદાચ ના થાવ તો મારું આવું ન કમું છે. બેન બેડે
આવજે માં, ચાર ઘડી વાર મધને મેળે એ આવજે મારી ઉગતા ચમરની દેવીઓ, આવજે મારું અખંડ દીવાનું અમને ઓળખાણ આવો, મારી મકોણાની દેવુદ્રો યાદ ગોય. હવે વરહુરનો રદાડો, વરહુરનો રદાડો, ઓ મારી દેવીઓ, વરહુરનો રદાડો, રદાડો. આ ભીમો પૂજા આલે, ભીમો પૂજા આલે, આકડીએ મોડવે ભીમો પૂજા આલે, પૂજા. આ મોગી પૂજા લેજો, મોગી પૂજા લેજો, મારી મેલડી મોગી પૂજા લેજો, પૂજા લેજો. એ મોગી પૂજા લેજો, મોગી પૂજા લેજો, કૃષ્ણાળની મેલડી મોગી પૂજા લેજો. આ એ મહોણી માતા આવો, એ મહોણી માતા આવો, આ એ મહોણી માતા આવો, એ મહોણી માતા આવો.
LALIYA નો ડેરો, LALIYA નો ડેરો, ઓ મારી મહોણી LALIYA નો, LALIYA નો ડેરો, LALIYA નો ડેરો, ઓ મારી મહોણી LALIYA નો.
બનાવે હું વાત બરોબર કન્હને ટેકરો મેલી આવેલા. લાય લાય બરોબર કદાચ કન્હનો ટેકરો મેલીને આવેલા. બાર બત્રી પોર મજા ગુડા. હું કહું ગુડા, હું કહું મકોના જ ત્યાંથી પધારી જરા મારા પરમણ જાજુ જાજુ મજા કર્યા. હું કહું લાય કાકડો, લાય લાય લાય. એ ખરા ફૂલ્યા જોને કોણ આવી ના એવું બને. હું કહું કાદો ને પડ્યો ને ઉધા લોઢના દોતો. હું કહું કોણ જોને પડે હતી હોડાના મકોના. હું કહું બોલા ખમાન મજા આખી જગત કરે, કોઈ ખમાન મજા આખી જગત બોલે, પણ બરોબર કન્હાના ભગવાન ઝંડીથી કદાચ એનો મારી હોય અને કદાચ ભગવાન ઝંડો મિલીને આવી હોય અને મકોના કન્હાના ટીકરે બરોબર ઝંડો બેઠી હોય. હું કહું માતમ જવા દઉં તો મારું બી ગમું છે. હો જ આપશે વેર અતિશય દસત બની જાવ. સારું મજા. હું કહું બાર બત્રી ફોન મજા. હવે ગુડા ગાનું ઘર પણ મારો રોમની જવા દે.
માં માં
પેલ મજા બાર બત્રી ફોન મજા.
ખમા તને માં. પિયાલા પતી ગયા.
હું જોર ધૂનું છું બધા આઈ આઈ. હું કહું એક બેન ત્રણ. હું કહું ત્રીજા ધકોડે આવી તાળી મારી કદાચ નવું તો મારું ઝંડો બેહું ન કહું બોલે. હું કહું ફૂલાલ પૂછી લો બે ટકોરા પણ ત્રીજા ટકોરા તો કદાચ મારું તો મારું ઝંડો બેહું ન કહું બોલે. આન બરોબર કહાના ટેકરે બરક તો પીને આવી હોય લે. હું કહું બરક તો પીને આવી હોય. હું કહું હાથ કાકડા અન એક બરક તો મળી જાય ને એટલે ફૂચ ભરમણ આવી ગયું. મારે મેઠાઈ બેઠાઈ લેવા દેવાની લા. બરોબર કહાનું જોર ધૂનતું હોય એક બરક તો ને એક બેઠાઈ. હું કહું હાલ ને તો પેઢીએ ઝલે. હું કહું ખોડિયા રાડી આવાજ ફૂલ્યા સગર ખોડિયા રાડી આવા બાકી દુનિયા કદાચ થઈ થવાની વાત ના બોલું તો મારું ઝંડા બે વેન બને વેન વેન.
ખમા તને માં.
વેણ આવે એટલે બોલું ખંડ આઈ 10ની 6ની 8 આઈ લા. હે આ ના કરતા હાચો કેજો, બાકી ભાડો દુનિયામાં કદાચ બીજું ના બનવા દો ખંડ. વેણ આવ્યો 14 બની ગયા હોય. હે બાકી નહીં પડતી. અરે તાઈને મહિના બરાબર હાચવજો લે યાર બાર્યો. વેણ બને
બાપુ
6 ની 6 બને 6 જ. હું કહું છું તાઈને મહિના બરોબર હાચવજો, કફરા દાદા આવ્યો છે. બેન 6 જ. હું કહું છું બરોબર 6 નું વેણ આલ્યું હોય બરોબર ઘરને તારો મારજો લા, ચોરીઓ થશે આવું કહીને જઉં છું. 3 મહિના બરોબર હાચવજો. હું કહું છું બેન બને આઠણું વેણ બને. હું કહું છું બરોબર ગાયન હાચવજો, રોગ આવશે રે ભવ જડ્યો. હું કહું છું હારું પણ વેણ રોગ આવશે હાથ દડાનો, હું કણારના ટેકરાની મેલડી બોલું રે. હું કહું બરાબર ઝંડો મેલીને આવ્યો હોય અને બરાબર ઝંડે બેઠી હોય ભૂલ્યા કદાચ ગમું જોવો દો તો મારું ભાખલે બેહું ન ગમું. હું કહું કણારજી આવીને આવી બોલેલા. હું કહું કાદોનો પડ્યું નહીં અને જઈ જઈ બેઠી છું ને તો ભીલા મારીને બેઠી છું. કહું મને તારી ખીટો મારી માતા છું કોણ મકોને ઓળખજો, મારે ઓળખજો, બાકી હોદી જડું નહીં. હું કહું હોદી નહીં જડું અને જે જે જઈશું એ તો ખાવા પીવાનું નહીં રાખ્યું. બધા પાણી બસા ભરોસો મારનારી મેળવી છું. હું કહું એક બે ગોમ ને ગુવાલી પલગનું માર્યું અને મેન બને ચાલુ જ. હે હું કહું અને મારા ઝડે તો એક ગોમ નહીં પણ પત પત ગોમ વાગીને કોઈનો મેળીનો દીવો નહીં થવા દીધી, દુનિયાનો ડેરું નહીં જતું. આવું કિંજો સાચું ઘોડુલા. હું કહું અને વેણ હું કહું પેલા મસ્જિદ ના વાગે, પેલા મારો રણકાર વાગે અને પછી રણકાર વાગેલા. હું કહું મારું હું કહું બડા હું કહું વેણ કદાચ આવ્યો કદાચ છૂટા તો મારું બેહું ન કમુલ્યા.
બાબા
વેણ બને કદાચ સાચી ઓળખાણેલી હોય અન આ તો ખોડિયાર હાડિયા બાકી બેટા મોના ચુનરી માતા છું. હું કહું બરક તો નાલા તો મોના છોડું એવી માતા છું. હું કહું મારું ખંડ તુલા. હું કહું પાણી પછી ભરૂચ માનારી માતા છું. મારું વેણ ઓળખજો, પણ પારખી હેણજો કદાચ લાયક આપણો કદાચ. હું કહું મારું બધા
માયાવો માયાવો આવો મારી મોરા મારની દેવાવો, મારું મકવાણોનું માવતર આવો.
હું કહું કે 150 હે આવ્યું વેન. હું કહું આવશે એટલે કહું 108 કણ બન્યા હોય. એટલે આ તો મને આઈ ના એવું બનાવ્યા. હું કહું કદાચ ડાકી પડું તો બેહું ન કહું બોલ્યા. હું કહું વેન, હું કહું ખમણ મજા જગતે કેલા કદાચ કહેનું જોર તૂટતું હોય. હું કહું મારું તખત જોને તતો બેઠી પોખીનું રાજાલું. ઓય બધા હાથવજો, હજુ કે જઉં છું, મારું ઓળખાણ પડ્યું છે. હું કહું અગમ બોલીને જતી, અગમ બોલીને જતી, રંગ જુદો એટલે જુદો, નખું એટલે નખું લ્યા. હું કહું હાવ બાર બત્રી પોર મજા કુંડ્યા લે રખનો આયા ભૂજ્યા પૂછ્યું પૂછી દો. અને વેન વેન આવે એટલે બોલું આવવાનો આ દિશા વેન આવવાનો આયા વગર વેની. હું કહું 9 તોલા 10 તોલા હોનું લા કેટલું કરાયું? અને એક દાડો ખબર. હું કહું બરોબર મહિનો અત્યારે રૂપિયા. હું કહું બરોબર મહિનો અત્યારે રૂપિયા. હું કહું બોલું ના બોલું? હે રૂપિયા નતા પણ બરોબર ઘણાને ટેકરે જઈલા. અને ધાર્યું હવે તને દડક કોમ હોય. હું કહું હારું. હું કહું કુનાલ કદાચ ભાવ કરીને આવ્યો હોય, કદાચ ભાવ કરીને મૂકવાના હોઉં તો મારું બેહું ન કહું. હું કહું મારા કઢાના ઝંડા બેહું ન કહું લ્યા. હું કહું પૂજે એના બાપની માતા છું.
હા માં.
હું કહું તારા મથાના મોનીની માતા લે. હું કહું ભાવ ભાવ પંડિત ઝેલા જે જેનો ભાવ હશે જે જેનો રડતો એના દીવા અમે નિગાહ મોડે. અને કદાચ ના બનાવું તો મારું બેહું ન કહું. એટલે આવું ના આવું થઈ મકોના મુકણા બાપની માતા નહીં લે. હું કહું પૂજે એની માતા વર્તો હેડે લે વર્તે પાસે નહીં માતા છું. હું કહું આવ્યું હે 26 બની ગયા હોય હે મજા જા. હું કહું રાઠોડ બેન બને.
માં વધાવો છે મળી.
વધાવો હાવ હોનાનો બેન
માં
આવ્યો બેન
છે મળી.
છન 8 6 બની ગયા.
માં હા મળી.
સારું મજા.
માં
પણ કદાચ તારી દાખલીથી પાછળ હટું તો મારું આવું ન કહું લે.
માં એ જ માં.
હું કહું દાખલીથી પાછળ હટું. હું કહું જા મજા રાઈ ના એવું બનશે કંડ જા મજા.
માં માં
હું કહું આવો ને આવો રંગ કદાચ તારા ઘરેથી હતું, તારા ગઢથી હતું તો મારું બેહું ન કહું. હા તારી વસીનાની માતા જબરી. હું કહું છું હેન એનું ઓળખાણ સારું છે. હેન બેન બને જબરી છે સારું મજા જે જેનો ભાવ લે, જે જેની અરજી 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 કદાચ ના જોતો તો મારું આવું ન કમું
ખમા
બોલાય.
એ માડી મારી મગુર માલણ માલો, એ ભગવા ઝંડો મેલો રે લો. એ માડી તારો અખંડ દીવાનો એલો, કૃષ્ણાન ગોમે મેલો રે લો. મારી મારી ફૂલા ભગતની માતા, પોર મારા મેલો રે લો. માં તમે મેઘની રાતે આવો, કૃષ્ણાની મેલડી આવો રે લો. માં તમે ગાયોની જોટ મેલો, અખંડ દીવે બેઠો રે લો. એ દારૂડી મેલડી મારો, એ ગોણી રે મેલડી મારો. આ મકોનો નો કંડિયો તારો, મકોનો નો કંડિયો તારો. એ ભગવો રે ઝંડો તારો, એ ભગવો રે ઝંડો તારો. એ ભગવો રે ઝંડો તારો, એ ભગવો રે ઝંડો તારો. આ હતી હોના ટેકરો તારો, હતી હોના ટેકરો તારો. આ એ ગોણી રે.
મેલડી મારો, એ ગોડી રે મેલડી મારો. આ લાલ ફૂલ જોયું તમે, લાલ ફૂલ જોયું તમે, આ લાલ ફૂલ જોયું તમે, લાલ ફૂલ જોયું તમે. હવે આ અખંડ દીવે ઉતર્યો આવે, અખંડ દીવે ઉતર્યો આવે, અખંડ દીવે ઉતર્યો આવે, અખંડ દીવે ઉતર્યો આવે. આ મકોણો નો કંડિયો તારો, મકોણો નો કંડિયો તારો.